ભરૂચ જિલ્લાના એક ગામમાં પાડોશીએ જ પોતાની હવસ 72 વર્ષીય વૃદ્ધા ઉપર સંતોષતા વૃદ્ધાની તબિયત લથડી હતી.
ભરૂચ જિલ્લાના એક ગામમાં પાડોશીએ જ પોતાની હવસ પાડોશમાં રહેતી 72 વર્ષની વૃદ્ધા ઉપર દાનત બગાડી હવસ સંતોષી છે. તપાસમાં ભોગ બનનાર વૃદ્ધાનો દીકરો નોકરીએ ગયો હોય અને વહુ મજૂરી કામે ગઈ હતી. બાળકો સ્કૂલે ગયા હતા. તે દરમિયાન વૃદ્ધા પોતાના ઘરમાં એકલી જ હતી. તે દરમિયાન પાડોશી આધેડ અર્જુનભાઈ હરિભાઈ વસાવા, ઉંમર વર્ષ 48 નાઓએ વૃદ્ધાના ઘરમાં ઘૂસી કહ્યું, "એકલી જ છે, શું કરે છે?" તેમ કહી વૃદ્ધાને જમીન ઉપર પાડી દઈ તેની ઉપર બળજબરીપૂર્વક દુષ્કર્મ આચર્યું અને વૃદ્ધા ઉપર એટલી નીચ કક્ષાએ દુષ્કર્મ આચર્યું કે તેના ગુપ્તાંગોમાંથી સતત લોહી વહેતું થઈ ગયું અને તેની તબિયત લથડી ગઈ. વૃદ્ધાએ તેની ઉપર થયેલી નીચ કક્ષાની વાતથી ગભરાઈને પોતાના દીકરાને ફોન કરીને જાણ કરી હતી અને કહ્યું કે મને સતત લોહી વહે છે. તેણીને સતત સારવાર માટે ભરૂચ સિવિલ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવી હતી અને સમયસર સારવાર મળતા વૃદ્ધાનો જીવ પણ બચી ગયો છે. પરંતુ આવા હવસખોર પાડોશી સામે પોલીસ ફરિયાદ દાખલ કરવામાં આવી છે અને પોલીસે પણ નીચ કક્ષાના હવસખોર પાડોશીની ધરપકડ કરી કાર્યવાહી શરૂ કરી છે. હવસખોરને પત્ની પણ છે અને સંતાનો પણ છે, પરંતુ પોતાની હવસ એક વૃદ્ધા ઉપર સંતોષતા પોલીસે પણ તાત્કાલિક આરોપીની ધરપકડ કરી લીધી છે. હાલ વૃદ્ધાની તબિયત સુધારામાં હોવાના પણ અહેવાલો મળી રહ્યા છે.
72 વર્ષની ઉંમરના એક વિધવા બાઈ ઉપર તેની પડોશમાં રહેતા 40 વર્ષના ઈસમે દુષ્કૃત્ય કર્યાની જાહેરાત 2 દિવસ પહેલાં ભરૂચ તાલુકા પોલીસ સ્ટેશનમાં આવેલી, જે સંબંધમાં ભરૂચ તાલુકા પોલીસ સ્ટેશન ખાતે દુષ્કૃત્યનો બનાવ રજિસ્ટર કરવામાં આવેલો, પુરાવા એકત્રિત કરવામાં આવેલા અને આજે દુષ્કૃત્ય કરનાર આરોપી છે અર્જુન હરિભાઈ વસાવા, એને ગુનાના કામે અટક કરવામાં આવેલો છે અને તે હાલ જ્યુડિશિયલ કસ્ટડીમાં છે.
ગુજરાતી ફૂડ માટે બધાનું ફેવરેટ શ્રી ખોડિયાર કાઠિયાવાડી ઢાબા હવે ખુલી ગયું છે નબીપુર હાઈવે પર. ભરૂચ અને આસપાસના વિસ્તારના લોકો માટે બેસ્ટ કાઠિયાવાડી ફૂડ અને ફેમસ અથાણાની વેરાયટી સાથે ખોડિયાર કાઠિયાવાડીની આ 91st branch છે, જે નબીપુર પાસે ઓપન થઈ છે. અહીંયા એટ્રેક્ટિવ એમ્બિયન્સ અને કમ્ફર્ટેબલ સીટિંગ સાથે છે ડાઇનિંગ એરિયા, ઇવેન્ટ્સ માટે spacious banquet hall, selfie area, large garden area, children play zone, ચા નાસ્તા માટે ફૂડ ઝોન અને 100 કાર્સ આવી શકે તેવું વિશાળ પાર્કિંગ પણ છે. બધી જ ફેસિલિટીઝની સાથે સૌથી બેસ્ટ છે ખોડિયાર કાઠિયાવાડીનું જમવાનું. અહીંયા દરેક એજ ગ્રુપને મોજ પડી જાય એવા ટેસ્ટી ફૂડ ઓપ્શન્સ અવેલેબલ છે, જેમાં સેવ ટામેટા, લસણિયા બટાકા, તુરિયા પાત્રા એવી 50થી વધુ સબ્જી, ભાખરી પીઝા, ચકરી ચાટ જેવા ફ્યુઝન સ્ટાર્ટર્સ, સાથે સાથે પ્યોર જૈન ફૂડ, પંજાબી ફૂડમાં ઘણા બધા ઓપ્શન્સ મળી રહેશે. અને આમની સ્પેશિયાલિટી 27 જાતના કોમ્પ્લિમેન્ટરી અથાણા, સેલેડ અને બચપનની યાદો તો ખરી જ. તમારા ફેમિલી અને ફ્રેન્ડ સાથે જરૂરથી વિઝિટ કરજો અને જમવાનું ભાવે તો આ હોર્ન જરૂરથી વગાડજો. શ્રી ખોડિયાર કાઠિયાવાડી ઢાબા, નબીપુર, NH 48, Bharuch.